હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છે આનુવંશિકતાનો આણ્વીય આધાર અને એમાં આજનો આપણો ટોપિક છે જનીન અભિવ્યક્તિનું નિયમન. પણ એ સમજાવતા પહેલા હું પહેલા જનીન અભિવ્યક્તિ એટલે શું એ સમજાવું. મિત્રો, આગળ આપણે જોઈ લીધું સેન્ટ્રલ ડોગમા એટલે કે પ્રસ્થાપિત પ્રણાલી. એની અંદર આપણે શું ભણ્યા તો કે ભાઈ ડીએનએ પોતાના જેવા નવા ડીએનએનું નિર્માણ કરે, જેને આપણે ડીએનએનું સ્વયંજનન એટલે કે રેપ્લિકેશન ઓફ ડીએનએ કહીએ. એ પણ આપણે ભણ્યા કે ડીએનએમાંથી આરએનએ બને, એ ઘટનાને આપણે ટ્રાન્સલેશન કહીએ. અને એ પણ ભણ્યા કે એમઆરએનએ હોય એના ઉપર રહેલા જનીન સંકેતો એટલે કે ચોક્કસ ન્યુક્લિયોટાઇડનો ક્રમ, એને આધારે રિબોઝોમમાં ચોક્કસ એમિનો એસિડ ચોક્કસ ક્રમમાં જોડાઈ જાય અને પ્રોટીન્સનું નિર્માણ થાય, જેને આપણે કહીએ ટ્રાન્સલેશન. અને આ રીતે નિર્માણ પામતા પ્રોટીન કાં તો ઉત્સેચક તરીકે વર્તે કાં તો બંધારણીય ઘટક તરીકે વર્તે. અને ઉત્સેચક કે બંધારણીય ઘટક તરીકે વર્તી અને સજીવોમાં ચોક્કસ લક્ષણોને પ્રદર્શિત કરે. આ રીતે જેવું ડીએનએ એ મુજબનું આરએનએ બને, જેવું આરએનએ એ મુજબનું પ્રોટીન, જેવા પ્રોટીન એવા લક્ષણો પ્રદર્શિત થાય. અને જ્યારે ડીએનએમાં રહેલી માહિતીને આધારે કોઈપણ લક્ષણ પ્રદર્શિત થાય ત્યારે એ ડીએનએનો અંદર રહેલો જનીન અભિવ્યક્ત થયો કહેવાય. સમજ પડે છે મિત્રો કે જનીન અભિવ્યક્તિ કોને કહેવાય? તો કે ડીએનએમાંથી લક્ષણ પ્રદર્શિત થાય, સીધે સીધું ન થાય. ડીએનએમાંથી આરએનએ, પછી પ્રોટીન ને પ્રોટીનમાંથી લક્ષણ. હવે વાત એ છે કે બધા જ જનીનો આપણા શરીરના દરેક કોષમાં જનીનો રહેલા છે. હું તમને એમ કહું કે બધા જ કોષમાં એક સરખું જીનોમ છે, એક સરખું જનીન દ્રવ્ય છે. પગથી માથા સુધીનો કોઈ પણ કોષ તમે લઈ લો, જનીન દ્રવ્ય એક સરખું છે. ઓકે, કારણ કે આપણા ફલિતાંડ આપણા શરીરનો પ્રથમ કોષ છે અને ફલિતાંડમાંથી સતત સમભાજન દ્વારા આપણા સમગ્ર દેહનું નિર્માણ થયું હોય છે, એટલે બધા જ કોષમાં જનીન દ્રવ્ય એક સરખું છે. પણ બધા જ કોષમાં જનીનો અભિવ્યક્ત થતા નથી. ઓકે, એટલે મારે આ જનીન અભિવ્યક્તિનું નિયમન કેમ થતું હશે, કયા કોષમાં અભિવ્યક્ત થાય અને કયા કોષમાં અભિવ્યક્ત ન થાય એ સમજાવવું. પણ પહેલાં તો હું તમને એ કહેવા માંગુ છું કે જનીનોની અભિવ્યક્તિ અલગ અલગ રીતે હોય છે. જેમ કે હું તમને એક સામાન્ય બાબત કહું. પહેલી વાત છે, બધા જ જનીનો બધા જ કોષમાં અભિવ્યક્ત થતા નથી.
સમજ પડે છે મિત્રો? બધા જ જનીનો બધા જ કોષમાં અભિવ્યક્ત ન થાય. દાખલા તરીકે હું તમને સવાલ પૂછું કે આપણામાં ઇન્સ્યુલિન ક્યાં બને? એટલે તમે કહેશો કે ભાઈ ઇન્સ્યુલિન છે ને આપણા સ્વાદુપિંડના લેંગરહાન્સના કોષપુંજના બીટા કોષમાં બને. ઓકે, હું એમ પૂછું કે ભાઈ એ ઇન્સ્યુલિન બનાવવા માટે કોઈ જનીન હશે ને જે આપણા સ્વાદુપિંડના લેંગરહાન્સના કોષપુંજના બીટા કોષમાં સક્રિય છે, તો શું એ જનીન તમારા ગાલના કોષમાં નથી? હોય જ, કારણ કે શરીરના તો બધા કોષમાં જનીન દ્રવ્ય સરખું છે, પણ એ કોષમાં એ સક્રિય નથી. પગના કોષમાં હશે, તમારા ચામડીના કોષમાં ઇન્સ્યુલિન જનીન હશે, પણ બધા કોષમાં એ જનીન સક્રિય હોતું નથી. ઓકે, બધા જ જનીન શરીરના બધા જ કોષમાં સક્રિય હોતા નથી. બીજું, જીવનના દરેક તબક્કે દરેક તબક્કે સક્રિય હોતા નથી. ઓકે, અમુક જનીનો દાખલા તરીકે આપણે જાણીએ છીએ કે ભાઈ વૃદ્ધાવસ્થા દરમિયાન અમુક જનીનો સક્રિય બનતા હોય છે, બાલ્યાવસ્થામાં અમુક જનીનો હોય, યુવાવસ્થામાં અન્ય જનીનો હોય. વનસ્પતિમાં બીજાંકુરણ સમયે જે જનીનો સક્રિય હોય એ જનીનો પુષ્પ સર્જન વખતે ન હોય, પુષ્પ સર્જન વખતે અન્ય જનીનો સક્રિય હોય. ઓકે, ખોરાકના પાચન કરવા માટે અમુક પાચક રસોની જરૂર હોય ત્યારે અમુક જનીનો સક્રિય થતા હશે. ઓકે, એટલે હું એમ કહેવા માંગુ છું કે બધા જનીનો જીવનના દરેક તબક્કે સક્રિય ન હોય, એટલે કે જનીન અભિવ્યક્તિનું નિયમન થતું હોવું જોઈએ. જનીનને સક્રિય અને નિષ્ક્રિય કરવા માટેની કોઈ સિસ્ટમ હોવી જોઈએ. એટલે આના ઉપરથી આપણે એમ કહેવા માંગીએ છીએ કે ભાઈ જનીન અભિવ્યક્તિનું નિયમન થાય છે, કારણ કે નહીતર તો બધા કોષમાં જનીનો એક સરખા સક્રિય થતા હોવા જોઈએ, જીવનના દરેક તબક્કે જનીનો એક સરખા સક્રિય હોવા જોઈએ. પણ એવું નથી. એનો મતલબ એ છે કે જનીન અભિવ્યક્તિનું નિયમન થાય છે, અને જનીન અભિવ્યક્તિનું નિયમન કોણ કરે છે અથવા તો કઈ રીતે થાય છે? હા, કોણ કરે છે એવું તો આપણા નિયમ પ્રમાણે, આપણા ધાર્મિક મંતવ્ય પ્રમાણે પૂછાય નહીં, કારણ કે આપણે એમ જ કે ભગવાન કરે છે, ઉપરવાળા કરે છે. પણ એણે કઈ સિસ્ટમ ગોઠવી કે જેથી એ કામ કરે છે? તો આપણે વાત કરીશું કે જનીન અભિવ્યક્તિનું નિયમન એના અલગ અલગ સ્તરો હોય છે. સુકોષ કેન્દ્રી સજીવોમાં અને આદિકોષ કેન્દ્રી સજીવોમાં જનીન અભિવ્યક્તિના અલગ અલગ સ્તરો હોય. જેમ કે સુકોષ કેન્દ્રી સજીવોમાં જનીન અભિવ્યક્તિનું નિયમન વિવિધ સ્તરે થાય, જેમ કે પ્રત્યાંકન સ્તર. ડીએનએ માંથી આરએનએ બને એ પ્રક્રિયાને પ્રત્યાંકન કહેવાય. દાખલા તરીકે આ એક ડીએનએ છે, ટેમ્પલેટ શૃંખલા, તો એમાંથી એમઆરએનએ બનવા જ ન દે, કુદરત એમઆરએનએ બનવા જ ન દે જો આ જનીનને અભિવ્યક્ત ન થવા દેવું હોય તો. જ્યારે થવા દેવું હોય ત્યારે જ બનવા દે. એટલે એ કેવું કયું સ્તર કહેવાય? પ્રત્યાંકન સ્તર.
ઘણીવાર પ્રક્રિયા સ્તરે અભિવ્યક્તિનું નિયમન થાય. એટલે શું? તો કે ભાઈ પ્રક્રિયા સ્તર એટલે સ્પ્લાઇસિંગ સ્તર. આ એચએનઆરએનએ બની ગયું હોય પણ એમાંથી મેચ્યોર આરએનએ બનતી વખતે જનીન અભિવ્યક્તિને નિયંત્રિત કરે. પેલા એક્ઝોન ને ઇન્ટ્રોન વાળી વાત મેં તમને કહેલી છે કે મેચ્યોર આરએનએ બનતી વખતે, એમઆરએનએ બનતી વખતે સ્પ્લાઇસિંગ જે થાય એ કાં તો સ્પ્લાઇસિંગ જ અટકાવી દે. એકવાર વખત પ્રત્યાંકન થઈ ગયું એટલે પ્રોટીન બનશે જ એવું નહીં. પ્રત્યાંકન થયા પછી સ્પ્લાઇસિંગ આવે છે, એ સ્પ્લાઇસિંગ સ્તરે પણ જનીન અભિવ્યક્તિને નિયંત્રિત કરી શકાય. એની પછી તો કે સ્થળાંતર સ્તર. સ્થળાંતર સ્તર એટલે શું? તો કે એમઆરએનએ કોષ કેન્દ્રમાંથી કોષરસમાં આવી અને રિબોઝોમ સાથે જોડાય એ સ્તરને આપણે સ્થળાંતર કહીએ છીએ. પ્રક્રિયાના સ્થળાંતર, ટ્રાન્સલોકેશન કહીએ છીએ. ટ્રાન્સલોકેશન વખતે પણ જનીન અભિવ્યક્તિને અટકાવી શકાય. એકવાર એમઆરએનએ બની ગયું પછી પણ કુદરતી છે કે ચાલો પ્રોટીન નથી કરવા દેવું તો એમઆરએનએ ટ્રાન્સલોકેટ જ નહીં થવા દે, સ્થળાંતરિત જ નહીં થવા દે. અને છેલ્લું સ્તર છે કે એકવાર આ પણ થઈ ગયું તો પણ એમાં પ્રોટીન સંશ્લેષણ માટે જે એમિનો એસિડ્સ ગોઠવાય અને પ્રોટીન બનવાનું હોય એ ભાષાંતર કહેવાય, ભાષાંતર સ્તરે થાય. એટલે જનીન અભિવ્યક્તિનું નિયમન વિવિધ સ્તરોએ થાય. કોનામાં? સુકોષકેન્દ્રી સજીવોમાં. સુકોષકેન્દ્રી સજીવોમાં જનીન અભિવ્યક્તિનું નિયમન પ્રત્યાંકન સ્તર, પ્રક્રિયા સ્તર, સ્થળાંતર સ્તર અને ભાષાંતર સ્તર, આમ ચાર સ્તરોએ પોસિબલ છે. આદિકોષ કેન્દ્રીમાં આવું શક્ય નથી. શું કામ? કારણ કે આદિકોષ કેન્દ્રી સજીવોમાં પ્રત્યાંકન પછી પ્રક્રિયા છે જ નહીં, એમાં સ્પ્લાઇસિંગ આવતું જ નથી. પછી સ્થળાંતર આવતું નથી, કારણ કે કોષ કેન્દ્ર અને કોષરસ જુદા જુદા છે જ નહીં. આપણે ભણી ગયા છે કે ભાઈ બેક્ટેરિયામાં તો પ્રત્યાંકન ચાલતું હોય એની સાથે સાથે જ ભાષાંતર શરૂ થઈ ગયું હોય. એટલે આદિકોષ કેન્દ્રી સજીવોમાં જનીન અભિવ્યક્તિનું નિયમન માત્ર એક જ સ્તરે થાય, એનું નામ છે પ્રત્યાંકન સ્તર. આદિકોષ કેન્દ્રી સજીવોમાં જનીન અભિવ્યક્તિનું નિયમન માત્ર પ્રત્યાંકન સ્તરે થાય છે. આપણે એ જ ભણીશું, આદિકોષ કેન્દ્રી સજીવોમાં પ્રત્યાંકન સ્તરે જનીન અભિવ્યક્તિનું નિયમન કેમ થાય. તો જનીનશાસ્ત્રી ફ્રેન્કોઇસ જેકોબ અને જૈવ રસાયણશાસ્ત્રી જેક્વે મોનોડ, આપણે શોર્ટમાં બોલીશું જેકોબ એન્ડ મોનોડ. આખું નામ છે ફ્રાન્કોઇસ જેકોબ અને જેક્વે મોનોડ. આ બંને વૈજ્ઞાનિકો દ્વારા આદિકોષ કેન્દ્રીમાં જનીન અભિવ્યક્તિનું પ્રત્યાંકન સ્તરે નિયમન સમજાવતું ઓપેરોન મોડેલ રજૂ થયેલું છે. ઓપેરોન મોડેલ તો આપણે યાદ રાખીશું, ઓપેરોન મોડેલ શેના માટે છે? તો કે આદિકોષ કેન્દ્રી સજીવોમાં પ્રત્યાંકન સ્તરે જનીન અભિવ્યક્તિનું નિયમન સમજાવવા માટેનું મોડેલ.
આ મોડેલ રજૂ કર્યું હતું જેકોબ અને મોનોડ નામના વૈજ્ઞાનિકોએ. આ મોડેલ બદલ તેઓને નોબેલ પારિતોષિક પ્રાપ્ત થયેલું છે. હવે પહેલા તો ઓપેરોન શું છે એ સમજાવવા માટે હું તમને વાત કહીશ કે એમના જણાવ્યા મુજબ, જેકોબ અને મોનોડના જણાવ્યા મુજબ, બેક્ટેરિયામાં જે આપણે કહીશું મોનોસિસ્ટ્રોનિક જનીનો ધરાવે છે, એટલે કે એક જનીન એક જ પોલીપેપ્ટાઇડના નિર્માણ માટે જવાબદાર હોય, તો એમાં જે ડીએનએનો અનુક્રમ પ્રોટીન સંશ્લેષણ સાથે સંકળાયેલો છે, એટલે કે ચોક્કસ ઉત્સેચક જેના દ્વારા નિર્માણ પામતું પ્રોટીન કોઈ ઉત્સેચક કે બંધારણીય ઘટક તરીકે વર્તતું હોય એને બંધારણીય જનીન કહેવાય. શું? બંધારણીય જનીન. જુઓ, હું તમને આ ઓપેરોન શું છે એ થોડું સમજાવી દઉં પહેલા, પછી એને આધારે થતું નિયમન સમજાવીશ. પણ ઓપેરોનમાં શું હોય તો કે મહત્વની વાત છે બંધારણીય જનીનો, સ્ટ્રક્ચરલ જીન્સ. આના માટે ઘણા બધા શબ્દો છે. અંગ્રેજીમાં કહીશું સ્ટ્રક્ચરલ જીન્સ, ગુજરાતીમાં બીજું એક નામ છે રચનાત્મક જનીનો. શું નામ છે મિત્રો? રચનાત્મક જનીનો. ઓકે, આ બંધારણીય જનીનો છે અને પોલિસિસ્ટ્રોનિક, સોરી હું બેક્ટેરિયામાં પોલિસિસ્ટ્રોનિક જીનની વાત કરું છું. બંધારણીય જનીનોનો મતલબ શું? તો કે બંધારણીય જનીનોનો મતલબ એમ થાય કે આના દ્વારા જે એમઆરએનએ બનશે, આ એમઆરએનએ જે પ્રોટીન બનાવશે એ પ્રોટીન એ ઉત્સેચક તરીકે પણ વર્તી શકતું હશે અથવા કોઈ બંધારણીય ઘટક તરીકે વર્તતું હોય. બીજું, આ બંધારણીય જનીનોમાં એક જ પ્રોટીનના નિર્માણ માટે, મતલબ એક જ પોલીપેપ્ટાઇડના નિર્માણ માટેના ન્યુક્લિયોટાઇડનો ક્રમ નહીં હોય. એવું બની શકે કે એક, બે, ત્રણ માટે, એટલે ત્રણ પોલીપેપ્ટાઇડ માટેનો સાંકેતિક ક્રમ આમાં હશે, પાંચ માટેનો હશે, વધારે ઓછો હોઈ શકે. ઓકે, પણ આ જે છે એ સિસ્ટ્રોન છે એમ કહી શકું, ઘણા બધા સિસ્ટ્રોન. હવે એની આગળ એક ઓપરેટર આવેલું હોય છે, ઓપરેટર. અને ઓપરેટર શું છે? તો કે ભાઈ ઓપરેટર પોતાની સાથે પ્રમોટર નામનો ન્યુક્લિયોટાઇડનો ક્રમ ધરાવે છે, પ્રમોટર. અને તમને કદાચ ખબર હશે કે પ્રમોટર એટલે કે આરએનએ પોલિમરેઝ જો આ પ્રમોટર ઉપર પોતાનું સ્થાન લે, ધારો કે આરએનએ પોલિમરેઝ છે એ પ્રમોટર ઉપર પોતાનું સ્થાન લે તો એ સતત આગળ વધી અને બંધારણીય જનીનોનું પ્રત્યાંકન કરી શકે. એટલે ઓપરેટર એક પ્રમોટર ધરાવે અને પ્રમોટર એ આરએનએ પોલિમરેઝ સાથે જોડાઈ શકે અને બંધારણીય જનીનોનું પ્રત્યાંકન કરી શકે. ઓકે, એટલે આમ જોવા જઈએ તો ઓપરેટર એવું ઈચ્છે છે, ઓપરેટર આ બંધારણીય જનીનોને સક્રિય કરવા માટે જવાબદાર છે. ઓકે, ઓપરેટર હંમેશા બંધારણીય જનીનોને સક્રિય કરે, કારણ કે ઓપરેટરના ન્યુક્લિયોટાઇડનો ક્રમ તમે જો વધારે ડિટેલ જોશો તો એ આરએનએ પોલિમરેઝ બનાવવા માટે જવાબદાર છે ને એ આરએનએ પોલિમરેઝને સ્થાન આપવા માટે પણ જવાબદાર છે. ઓકે, હવે છે નિગ્રાહક જનીન. તો નિગ્રાહક જનીન છે ને એ આ બંધારણીય જનીનો કાર્ય ન કરે એ માટે એને નિયંત્રિત કરવા માટે જવાબદાર છે. અને એ બંધારણીય જનીનને કામ ન કરવા દેવા માટે આ નિગ્રાહક જનીન શું કરે ખબર? નિગ્રાહક જનીન એક પ્રોટીન બનાવે, એ પ્રોટીનને આપણે કહીશું નિગ્રાહક પ્રોટીન. નિગ્રાહક પ્રોટીન, રિપ્રેસર પ્રોટીન. ધારો કે આ નિગ્રાહક પ્રોટીન છે, તો નિગ્રાહક પ્રોટીન શું થશે? તો કે ઓપરેટર સ્થાને આવીને જોડાઈ જશે. ઓપરેટર સ્થાને જોડાઈ જશે એટલે શું થશે કે આરએનએ પોલિમરેઝ પ્રમોટર ઉપર પોતાનું સ્થાન નહીં લઈ શકે, કારણ કે ઓપરેટર સાથે જ રહેલું છે, અને એટલે આરએનએ પોલિમરેઝ આમ આગળ નહીં વધી શકે, એટલે બંધારણીય જનીનોનું પ્રત્યાંકન નહીં થાય. શોર્ટમાં મિત્રો મારે તમને એ કહેવું છે કે નિગ્રાહક જનીન આ બંધારણીય જનીનને કામ ન કરવા માટે જવાબદાર, પ્રેરવા માટે, અને ઓપરેટર આ બંધારણીય જનીનના કામ કરવા માટે એટલે કે કાર્ય કરતા કરે છે, પ્રેરક આપે છે. સમજ પડે છે? ચાલો હવે આ બેનું નિયમન કેમ થાય છે આપણે સમજવાનું રહ્યું. પણ કોઈ પણ પ્રોટીનના નિર્માણ માટે જવાબદાર બંધારણીય જનીનો, ઓપરેટર, પ્રમોટર અને નિગ્રાહકને સંયુક્ત રીતે ઓપેરોન કહેવાય. સમજ પડી? કોઈ પણ પ્રોટીનના એટલે કે પોલીપેપ્ટાઇડના નિર્માણ માટે જવાબદાર બંધારણીય જનીનો, એની આગળ હોય ઓપરેટર, ઓપરેટર સાથે હોય પ્રમોટર. એવું જરૂરી નથી કે ઓપરેટરની આગળ જ પ્રમોટર હોય, ઓપરેટરની વચ્ચે પ્રમોટર હોઈ શકે. અલગ અલગ ઓપેરોન માટે જુદું જુદું હોય. પ્રમોટર, એની આગળ રહેલું નિગ્રાહક, આ બધાને સંયુક્ત રીતે ઓપેરોન તરીકે ઓળખવામાં આવે છે. ઓપેરોન પછી કયા બંધારણીય જનીનો છે, મતલબ બંધારણીય જનીનો દ્વારા નિર્માણ પામતું પ્રોટીન શેના માટે જવાબદાર છે એ મુજબ ઓપેરોનના નામકરણ કરવામાં આવે છે. જુદા જુદા પ્રકારના ઓપેરોન હોય, જેમ કે લેક ઓપેરોન. જેકોબ અને મોનોડે લેક્ટોઝના ચયાપચય માટે જવાબદાર ત્રણ બંધારણીય જનીનો હોય, એના નિયંત્રણનો અભ્યાસ કર્યો, એને લેક ઓપેરોન કહેવાય, કારણ કે લેક્ટોઝના ચયાપચય માટે જવાબદાર જનીનોના નિયંત્રણ માટેનો આ ઓપેરોન હતું. બીજું છે એરા ઓપેરોન, એરેબિનોઝ એના માટેનું ઓપેરોન છે, એટલે એના સંશ્લેષણનું. વેલ એટલે વેલાઇન માટેનું ઓપેરોન, his operon, હિસ્ટિડિન અને ટ્રિપ્ટોફેન ઓપેરોન. તો આ બધા અલગ અલગ પ્રકારના ઓપેરોન છે. ઓકે, આપણે આમાંથી એક ઓપેરોનનો થોડુંક ડિટેલ અભ્યાસ કરીએ અને છે લેક ઓપેરોન.
લેક ઓપેરોન એટલે શું? વ્યાખ્યા તો એમ આપી શકાય કે લેક્ટોઝના ચયાપચય માટે જવાબદાર બંધારણીય જનીનો, ઓપરેટર, પ્રમોટર અને નિગ્રાહક, એને સંયુક્ત રીતે આપણે લેક ઓપેરોન કહીશું. હવે લેક ઓપેરોનનો અભ્યાસ જેકોબ અને મોનોડે ઇકોલાઈ નામના બેક્ટેરિયામાં કર્યો અને ઇકોલાઈમાં લેક્ટોઝના ચયાપચય માટે ત્રણ બંધારણીય જનીનો આવેલા છે, એના નામ છે ઝેડ, વાય અને એ. ત્રણ બંધારણીય જનીનો, એકનું નામ આપ્યું ઝેડ, બીજા નામ વાય અને ત્રીજા નામ એ. આ ઝેડ છે ને બીટા ગેલેક્ટોસાઇડેઝનું સંકેતન કરે. મતલબ કે હું તમને એમ કહેવા માંગુ છું કે ધારો કે આ લેક ઓપેરોન છે તો એ ત્રણ બંધારણીય જનીનો છે, એક છે ઝેડ, બીજું છે વાય અને ત્રીજું છે એ. હવે એની આગળ ઓપરેટર હશે, એની આગળ પ્રમોટર હશે, એની આગળ નિગ્રાહક હશે, એ તો હશે જ. પણ આ ઝેડ જે છે એ શું કરશે? તો કે એ એવું એમઆરએનએ બનાવશે, એ એમઆરએનએ એવું પ્રોટીન બનાવશે કે જે બીટા ગેલેક્ટોસાઇડેઝ નામનો ઉત્સેચક બનાવે. અને આ બીટા ગેલેક્ટોસાઇડેઝ બનાવવા માટેના ન્યુક્લિયોટાઇડનો ક્રમ ઝેડમાં આવેલ છે, એટલે એનું સંકેતન કરે એમ કહેવાય. અને આ બીટા ગેલેક્ટોસાઇડેઝ શું કરે? તો કે બીટા ગેલેક્ટોસાઇડેઝ લેક્ટોઝનું જળ વિભાજન પ્રેરે. ચાલો, બીજો છે વાય. તો વાય છે ને, વાય એ શું કરશે? આ વાય જે છે તો કે વાય એ પરમિએઝ માટેનું સંકેતન કરે છે. પરમિએઝ અહીંયાથી જે એમઆરએનએ બનશે, સોરી, દાખલા તરીકે અહીંયા વાત કરીએ એમ, ધારો કે આ હતું ઝેડ, અહીંયા છે વાય, તો વાય એક એમઆરએનએ એવું બનાવશે જે પરમિએઝ બનાવે અને પરમિએઝ બીટા ગેલેક્ટોસાઇડેઝની પારગમ્યતા વધારે, એટલે કોષમાંથી બહાર નીકળવા માટે કોષરસ પટલ પારગમ્યતા હોય, એ બધાને તો પ્રવેશવા નહીં દે, પ્રવેશશીલતા, તો કોષરસ પટલની પ્રવેશશીલતા વધારે છે, એના માટે બીટા ગેલેક્ટોસાઇડેઝ માટેની. અને એ ટ્રાન્સ એસિટાઇલેઝનું સંકેતન કરે છે. ઓકે, તો ઝેડ, વાય અને એ અનુક્રમે બીટા ગેલેક્ટોસાઇડેઝ, પરમિએઝ અને ટ્રાન્સ એસિટાઇલેઝ આ બધા માટે જવાબદાર છે. હવે લેક્ટોઝમાં ચયાપચય માટે જવાબદાર ત્રણેય બંધારણીય જનીનો, એટલે આ ઝેડ વાય એ, બરાબર, ત્રણેય બંધારણીય જનીનો કોણ કોણ? તો કે આ ઝેડ, વાય અને એ. પછી ઓપરેટર, બરાબર, એની પછીનો એક જ મિનિટ, અહીંયા આવેલું હોય ઓપરેટર, બરાબર, એની પછી હોય પ્રમોટર અને પછી હોય નિગ્રાહક. એટલે લેક્ટોઝના ચયાપચય માટે જવાબદાર ત્રણેય બંધારણીય જનીનો, ઓપરેટર, પ્રમોટર અને નિગ્રાહકને સંયુક્ત રીતે લેક ઓપેરોન કહે છે. એમ આ યાદ રાખીશું. લેક ઓપેરોન એટલે શું? લેક્ટોઝના ચયાપચય માટે જવાબદાર ત્રણેય બંધારણીય જનીનો, ઓપરેટર, પ્રમોટર અને નિગ્રાહકને સંયુક્ત રીતે લેક ઓપેરોન કહેવાય. ટૂંકમાં લેક્ટોઝનું ચયાપચય કરવું પડે ત્યારે આ જનીનો સક્રિય બનશે.
પણ એ એ એ સક્રિય બનવા દેવા કે ન બનવા દેવા એના માટે ઓપરેટર, પ્રમોટર અને નિગ્રાહક જવાબદાર છે, આ સક્રિય કરવા માટે અને આ નિષ્ક્રિય રાખવા માટે. તો એ બધાને સંયુક્ત રીતે લેક ઓપેરોન કહેવાય. હવે એનું નિયમન કઈ રીતે થાય છે એની સ્ટડી આપણે કરી લઈએ થોડુંક. ધારો કે આપણે ઇકોલાઈને ગ્લુકોઝયુક્ત માધ્યમમાં ઉછેરવામાં આવે છે. ઇકોલાઈને જ્યારે ગ્લુકોઝયુક્ત માધ્યમમાં ઉછેરવામાં આવે, મિત્રો વિચારો કે એક આપણે પેટ્રી ડિશ લઈએ, એમાં માત્ર ગ્લુકોઝનું માધ્યમ મૂકીએ, ગ્લુકોઝયુક્ત માધ્યમ, એની અંદર ઇકોલાઈ નાખીએ. હવે ઇકોલાઈમાં પેલા લેક્ટોઝના ચયાપચય માટેના જનીનો છે જ ઝેડવાય, તો શું એ સમયે ઝેડવાય એને સક્રિય થવાની જરૂર ખરી કે નહીં? મિત્રો વિચારો, સક્રિય થવાની જરૂર ખરી કે નહીં? તો નહીં, કારણ કે ગ્લુકોઝયુક્ત માધ્યમ છે. હવે ઝેડવાય એ તો લેક્ટોઝના ચયાપચય માટે છે, લેક્ટોઝનું તો અહીંયા કંઈ કામ જ નથી, કારણ કે લેક્ટોઝ આવ્યું જ નથી. તો એ સમયે આ જનીનોને સક્રિય થવું જરૂરી નથી. અને જરૂરી નથી ત્યારે શું થાય સમજી લો. ચાલો, ત્યારે શું થાય જુઓ. અહીંયા અહીંયા ઝેડવાય એ આ ત્રણેય બંધારણીય જનીનો છે, બંધારણીય જનીનો છે, આને સક્રિય થવાની અત્યારે જરૂર નથી. ક્યારે? તો કે જ્યારે ઇકોલાઈને ગ્લુકોઝયુક્ત માધ્યમમાં ઉછેરવામાં આવે છે ત્યારે. એ સમય શું થશે? તો કે નિગ્રાહક જનીન દ્વારા એક એમઆરએનએ બનશે, નિગ્રાહક એમઆરએનએ, અને એ એમઆરએનએ એક પ્રોટીન બનાવશે જેને આપણે કહીશું નિગ્રાહક પ્રોટીન. અને નિગ્રાહક પ્રોટીન શું કરશે? તો કે તરત જ નિગ્રાહક પ્રોટીન ઓપરેટર સ્થાને જોડાઈ જશે. અને ઓપરેટર સ્થાને જોડાઈ જશે એટલે શું થશે મિત્રો? ઓપરેટર સ્થાને જોડાઈ જવાને કારણે આરએનએ પોલિમરેઝ પ્રમોટર ઉપર પોતાનું સ્થાન લઈ શકશે નહીં. આરએનએ પોલિમરેઝ પોતાનું સ્થાન લઈ શકે નહીં. અને ન લઈ શકે એટલે શું થાય? તો કે આ ઝેડવાય એ જનીનોનું પ્રત્યાંકન ન થાય. અને પ્રત્યાંકન ન થાય એટલે શું થાય? તો કે ભાઈ આરએનએ પોલિમરેઝ દ્વારા થતા ઓપેરોન પ્રત્યાંકનને અટકાવે. પ્રત્યાંકન ન થાય એટલે બીટા ગેલેક્ટોસાઇડેઝ, પરમિએઝ, ટ્રાન્સએસિટાઇલેઝ ન બને, ઉત્સેચકો ન બને. અને જરૂરી નહોતી ને, કારણ કે ગ્લુકોઝયુક્ત માધ્યમમાં ઉછેરવામાં આવ્યું હતું. મિત્રો, આ વસ્તુ સ્ટોરી મગજમાં ક્લિયર રાખવાની કે જ્યારે ઇકોલાઈને ગ્લુકોઝયુક્ત માધ્યમમાં ઉછેરવામાં આવે ત્યારે ઝેડવાય એ જનીનોને અભિવ્યક્ત થવું જરૂરી નથી. અને આ સમયે શું થાય? તો કે નિગ્રાહક જનીન નિગ્રાહક પ્રોટીન બનાવે, આ નિગ્રાહક પ્રોટીન ઓપરેટર સ્થાને જોડાઈ જાય એટલે આરએનએ પોલિમરેઝ પ્રમોટર ઉપર પોતાનું સ્થાન લઈ શકે નહીં, એટલે ઝેડવાય એ જનીનોનું પ્રત્યાંકન ન થાય, એટલે કે જનીન અભિવ્યક્ત ન થાય.
ચાલો, હવે એ જ ઇકોલાઈને દાખલા તરીકે અહીંયા મેં તમને વાત કરી કે ભાઈ ઇકોલાઈને પેટ્રી ડિશમાં મૂકેલા હોય કે જેમાં માત્ર ગ્લુકોઝયુક્ત માધ્યમ હતું, આની અંદર ઉછેરવામાં આવ્યા હતા ઇકોલાઈ. હવે ધારો કે આની અંદર સંવર્ધન માધ્યમમાં લેક્ટોઝ ઉમેરવામાં આવે તો તો લેક્ટોઝ નાખવાથી હવે તો લેક્ટોઝના ચયાપચયની જરૂર પડશે, લેક્ટોઝ કોષમાં પ્રવેશશે. જોકે તમે પૂછશો મિત્રો લેક્ટોઝ તો ડાયસેકેરાઇડ છે, કોષમાં કેમ જશે? તો લેક્ટોઝનો સમઘટક થઈને એલોલેક્ટોઝ કોષમાં પ્રવેશશે, પણ કોષમાં જેવો જશે એટલે તરત જ પેલા ઝેડવાય એને સક્રિય થવું પડશે, કારણ કે લેક્ટોઝનું પાચન કરવા માટે. તો એ સમયે શું થાય ચાલો જોઈ લઈએ. જ્યારે ઇકોલાઈને આપણે લેક્ટોઝયુક્ત માધ્યમમાં ઉછેરીએ ત્યારે શું થાય? તો બહારથી જે લેક્ટોઝનો અણુ કોષમાં પ્રવેશે એ જ આ જનીનોને સક્રિય કરશે. બહારથી કોષમાં આ લેક્ટોઝનો અણુ પ્રવેશ્યો, આને પ્રેરક અણુ કહેવાય. પ્રેરક અણુ તરીકે શું? લેક્ટોઝ. લેક્ટોઝ ન કહેવું હોય તો તમે કહી શકો એલોલેક્ટોઝ. એ કોષમાં પ્રવેશે અને કોષમાં પ્રવેશે એટલે શું થાય? તો કે આ નિગ્રાહક જનીન જે નિગ્રાહક પ્રોટીન બનાવતો હતો ને એની સાથે જોડાઈ જાય, અને એની સાથે જોડાય છે અને એને નિષ્ક્રિય કરી દે. શું? નિગ્રાહક જનીન જે એમઆરએનએ બનાવતો હતો કે જે નિગ્રાહક પ્રોટીનના નિર્માણ માટે જવાબદાર હતો, એ નિગ્રાહક પ્રોટીન બને તો ખરું, પણ નિગ્રાહક પ્રોટીન સાથે બહારથી આવેલો પેલો લેક્ટોઝ જે પ્રેરક અણુ છે એ જોડાઈ જાય એટલે નિગ્રાહક પ્રોટીનને નિષ્ક્રિય કરી દે. અને નિગ્રાહક પ્રોટીન નિષ્ક્રિય થઈ જાય એટલે શું થાય? એટલે એ ઓપરેટર સ્થાને જોડાઈ શકશે નહીં, અને ઓપરેટર સ્થાને જોડાઈ નહીં શકે એટલે આરએનએ પોલિમરેઝ ઉત્સેચક પ્રમોટર ઉપર પોતાનું સ્થાન લઈ શકે, અને એ પ્રમોટર ઉપર પોતાનું સ્થાન લઈને આગળ વધે એટલે ઝેડવાય એ બંધારણીય જનીનોનું પ્રત્યાંકન થાય, પ્રત્યાંકન થાય અને પ્રત્યાંકન થાય એટલે બીટા ગેલેક્ટોસાઇડેઝ, પરમિએઝ, ટ્રાન્સએસિટાઇલેઝ બને. આ બધા ઉત્સેચકો બની જાય. એ ઉત્સેચક જ્યારે આ બીટા સોરી લેક્ટોઝનું પાછું વિઘટન કરી નાખે એટલે પાછું નિગ્રાહક પ્રોટીન એ પાછું ઓપરેટર સ્થાને જોડાઈ જાય એટલે પાછા ઝેડવાય અભિવ્યક્ત થતા બંધ થઈ જાય. તો મિત્રો સમજી શકો છો અહીંયા કે બહારથી પ્રવેશતો અણુ, ધારો કે બહારથી એક અણુ લેક્ટોઝનો અણુ આવ્યો તો બંધારણીય જનીનનો સ્વિચ ઓન થયા કે સ્વિચ ઓફ? બહારથી આ અણુ કોષમાં પ્રવેશ્યો તો બંધારણીય જનીનો ઝેડવાય એ સ્વિચ ઓન થયા, અને એટલા માટે બહારથી પ્રવેશતા આ અણુને પ્રેરક અણુ કહેવાય અને આવા નિયંત્રણને પ્રેરક નિયંત્રણ કહેવાય. ઓકે, લેક ઓપેરોન એ જનીન અભિવ્યક્તિના પ્રેરક નિયંત્રણનું ઉદાહરણ છે. શા માટે પ્રેરક નિયંત્રણ? એટલા માટે કે બહારથી પ્રવેશતો અણુ આ બંધારણીય જનીનોના પ્રત્યાંકનને પ્રેરે છે, એટલે એને પ્રેરક નિયંત્રણ કહેવાય. મિત્રો, આવું અવરોધક નિયંત્રણ હોય, અવરોધક નિયંત્રણ પણ હોઈ શકે ખરું. ઓકે, ચાલો, એની એટલે એને આધારે હું ઓપેરોનના બે પ્રકાર પાડી શકું. એક છે પ્રેરક નિયંત્રણ ને બીજું નિગ્રાહક નિયંત્રણ, એટલે કે અવરોધક નિયંત્રણ. પ્રેરક નિયંત્રણ એટલે શું? બહારથી કોષમાં પ્રવેશતો અણુ બંધારણીય જનીનનું પ્રત્યાંકન પ્રેરે, અને પ્રત્યાંકન પ્રેરે એટલે એને પ્રેરક નિયંત્રણ કહેવાય. ઉદાહરણ છે લેક ઓપેરોન. જો બહારથી પ્રવેશતો અણુ, કોષમાં પ્રવેશતો અણુ બંધારણીય જનીનોના પ્રત્યાંકનને અટકાવે તો એને શું કહેવાય? નિગ્રાહક નિયંત્રણ કહેવાય. નિગ્રાહક નિયંત્રણનું એક ઉદાહરણ છે ટ્રિપ્ટોફેન ઓપેરોન. ચાલો, ટ્રિપ્ટોફેન ઓપેરોનનું એક ઉદાહરણ હું તમને સમજાવું કે જેકોબ અને મોનોડેજ ટ્રિપ્ટોફેન ઓપેરોનનો અભ્યાસ સાલ્મોનેલા નામના બેક્ટેરિયામાં કરેલો. એમાં શું છે? સાલ્મોનેલા બેક્ટેરિયા ટ્રિપ્ટોફેનનું સંશ્લેષણ કરી શકે છે. હવે ટ્રિપ્ટોફેનના સંશ્લેષણ માટે એમાં પાંચ, one two three four five, પાંચ બંધારણીય જનીનો છે અને પાંચે પાંચ બંધારણીય જનીનો દ્વારા ઉત્પન્ન થતા ઉત્સેચક એ ટ્રિપ્ટોફેનના સંશ્લેષણ માટેના ટ્રિપ્ટોફેનના સંશ્લેષણ માટેના વિવિધ પાંચ તબક્કા માટે જવાબદાર છે. હવે એની આગળ એક ઓપરેટર છે, ઓપરેટરની વચ્ચે પ્રમોટર છે, એની આગળ નિગ્રાહક છે. ઓપરેટર, પ્રમોટર અને નિગ્રાહક છે. હવે જુઓ, ટ્રિપ્ટોફેન એક એમિનો એસિડ છે અને એ એમિનો એસિડ એવો છે કે જે પ્રોટીનના નિર્માણમાં ભાગ લેવાનો હોય. હવે જુઓ, ઇકોલાઈને માત્ર ગ્લુકોઝયુક્ત માધ્યમમાં, સોરી, સાલ્મોનેલાને માત્ર ગ્લુકોઝયુક્ત માધ્યમમાં ઉછેરવામાં આવે તો શું છે? તો કે એના પ્રોટીન બનાવવા માટે જાતે ટ્રિપ્ટોફેન બનાવવું પડશે. સમજ પડી? જાતે બનાવવું પડશે જ્યારે આ જનીનો સક્રિય થશે. ઓકે, પણ જ્યારે આપણે માધ્યમમાં બહારથી ટ્રિપ્ટોફેન જો આપી દઈએ, ટ્રિપ્ટોફેન આપી દઈએ તો શું થશે? તો કે ભાઈ એને ટ્રિપ્ટોફેન બનાવવાની જરૂર નથી, બહારથી મળી ગયો. ઓકે, ઘરમાં રોટલી બનાવવા માટે વ્યવસ્થા છે, પણ બહારથી જ કોઈ આપી જાય છે રોટલી, તો કંઈ ઘરે બનાવવાની જરૂર નથી. એમ આની પાસે ટ્રિપ્ટોફેન બનાવવા માટેના પાંચ બંધારણીય જનીનો છે, પણ એ પાંચે પાંચ બંધારણીય જનીનો જો સક્રિય ત્યારે થાય કે જો બહારથી ન મળવાનો હોય. યાદ કરો, લેક ઓપેરોન કરતાં ઉલટું છે. લેક ઓપેરોનમાં શું હતું? લેક્ટોઝ ન મળે એટલે કે માત્ર ગ્લુકોઝયુક્ત માધ્યમમાં ઉછેરો ત્યારે ઝેડવાય એ સક્રિય નહોતા થતા, લેક્ટોઝ આવે ત્યારે સક્રિય થાય છે. અહીંયા ઉલટું છે, ટ્રિપ્ટોફેન વગર ઉછેરો ત્યારે ટ્રિપ્ટોફેનના બંધારણના નિર્માણ માટે જવાબદાર જનીનો સક્રિય થાય છે, ટ્રિપ્ટોફેન આપો ત્યારે બંધ થઈ જાય.
કઈ રીતે થતું હશે? તો કે એમાં આના કરતાં થોડી ઉલટી પ્રક્રિયા છે. આમાંય નિગ્રાહક જનીન દ્વારા નિગ્રાહક પ્રોટીન બને તો છે, પણ એ નિગ્રાહક પ્રોટીન એવું છે કે કે જે ઓપરેટર સ્થાને જોડાવા માટે સક્ષમ નથી. અને એટલા માટે જ્યારે આ નિગ્રાહક પ્રોટીન બન્યા કરે પણ આ બંધારણીય જનીનો સક્રિય રહે, ટ્રિપ્ટોફેન બને. પણ જ્યારે આ સાલ્મોનેલાને ટ્રિપ્ટોફેન જ બહારથી આપી દેવામાં આવે અથવા તો અહીંયા પૂરતું ટ્રિપ્ટોફેન બની જાય, એટલે ટ્રિપ્ટોફેન જ આ નિગ્રાહક પ્રોટીન સાથે જોડાઈ જાય અને નિગ્રાહક પ્રોટીન સાથે જોડાઈને એની રચનામાં એવા ફેરફાર કરે કે હવે તે ઓપરેટર સ્થાને જોડાઈ જાય. અને ઓપરેટર સ્થાને જોડાઈ જાય એટલે શું થાય? એટલે ઓપરેટર સ્થાન ખુલ્લું નહીં રહે, એટલે આરએનએ પોલિમરેઝ પ્રમોટર ઉપર પોતાનું સ્થાન ન લઈ શકે, એટલે આ one two three four five બંધારણીય જનીનો સક્રિય ન થાય, એટલે ટ્રિપ્ટોફેન બનતું બંધ થઈ જાય. એટલે આવા નિયંત્રણને આપણે શું કહીએ છીએ? નિગ્રાહક નિયંત્રણ. ઓકે, તો બે પ્રકારના નિયંત્રણ હોય, પ્રેરક નિયંત્રણ અને નિગ્રાહક નિયંત્રણ. ઓકે, તો મિત્રો આશા રાખીએ કે તમને જનીન અભિવ્યક્તિનું નિયમન સારી રીતે સમજાઈ ગયું હશે. Okay, thank you very much.